ગુજરાતમાં જાન્યુઆરીની અંદર તાપમાનનો પારો છે ને એ ગગડી ગયો છે, એટલે ઠંડી ધીરે ધીરે વધી છે. ત્યારે કડકડતી ઠંડીની વચ્ચે gujarat હવામાન વિભાગે છે ને નવી આગાહી ઠોકી દીધી છે. હવામાન વિભાગે આગાહી કરીને એમ કીધું છે કે આવતીકાલથી એટલે કે આઠ તારીખથી હવામાનમાં પલટો આવવાનો છે અને આ શિયાળાની અંદર કમોસમી વરસાદ પડવાનો છે. વિસ્તારથી વાત કરીએ, થોડા માઠા સમાચાર છે. નમસ્કાર, Vibes of India સાથે હું સમીર.
આવી જ રસપ્રદ સ્ટોરીઝ માટે Vibes of Indiaની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી નોટિફિકેશન માટે બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં.
આવતીકાલે ક્યાં વરસાદ પડી શકે છે? તો કે બનાસકાંઠા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, અમદાવાદ, ભાવનગર, રાજકોટ, અમરેલી, ગીરસોમનાથ, સુરત, નવસારી અને વલસાડ, આ બધા એવા જિલ્લા છે કે એમાં કમોસમી વરસાદ પડી શકે છે, માવઠું પડી શકે છે. એટલે કે ગુજરાતમાં કુલ તેત્રીસ જિલ્લા છે ને એમાંથી બારમાં તો કાલે માવઠું રહી શકે છે. જો કે આ માવઠાનો વરસાદ છે ને એ ચોમાસા જેવો નથી રહેવાનો, ઠીક ઠીક રહેવાનો છે, આછા પાતળો રહેવાનો છે. અમુક અમુક વિસ્તારની અંદર જ છૂટો છવાયો જે વરસાદ છે એ રહેવાનો છે. એના પછી નવ તારીખે વરસાદ ઘટવાનો છે. પરમ દિવસે ક્યાં વરસાદ પડશે? તો કે ગાંધીનગર, અમદાવાદ, આણંદ, અમરેલી, ગીરસોમનાથ, પછી નવસારી અને વલસાડ, આ બધામાં છૂટો છવાયો વરસાદ છે પડી શકે છે. દસ જાન્યુઆરીએ પણ વરસાદ પડવાનો છે. દસ જાન્યુઆરીએ બનાસકાંઠા અને સાબરકાંઠામાં વરસાદ પડવાનો છે, એટલે ઉત્તર ગુજરાતના બે જે જિલ્લા છે એમાં છૂટો છવાયો વરસાદ પડી શકે છે. હવે વાત કરીએ કે આ વરસાદ પડવાનો છે તો ઠીક છે, પણ શિયાળામાં શા માટે વરસાદ પડી રહ્યો છે? તો અરબી સમુદ્રમાં એક ટ્રફ બની રહ્યું છે, જેના કારણે ગુજરાતમાં જે વાદળછાયું વાતાવરણ છે એના કારણે વરસાદની સંભાવના થાય છે. આવતીકાલથી ગુજરાતનું ભેજનું પ્રમાણ છે એ વધવાનું છે, જેના કારણે તાપમાનમાં બે થી ત્રણ ડિગ્રીનો વધારો જોવા મળવાનો છે, જે અત્યારે જોવા પણ મળી રહ્યો છે. અને એની સાથોસાથ ડબલ્યુડી પણ એક્ટિવ થવાનું છે, એટલે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે એના કારણે આવું બધું થઈ રહ્યું છે. આપણી સાદી ભાષામાં આપણે કહીએ તો પશ્ચિમી વિક્ષેપો, પણ એની અસર આપણને જોવા મળવાની છે, જેના કારણે હવામાન પલટો થવાનો છે અને ચોમાસાની શિયાળાની અંદર ચોમાસું છે એ રહેવાનું છે. તો જેટલા પણ ખેડૂત ભાઈઓ છે જેમણે શિયાળુ પાક લીધો છે, અમે તમને અપીલ કરીએ છીએ કે આ વીડિયો એમના સુધી પહોંચાડો, જેથી એમને પણ ખબર પડે કે કયા કયા જિલ્લામાં કેટલો કેટલો વરસાદ પડી શકે છે, ક્યારે વરસાદ પડી શકે છે અને કેટલી કેટલી તારીખે વરસાદ પડી શકે છે, જેથી એમને જે કંઈ પણ આગોતરા કામગીરી કરવાની હોય ને એ કરી લે. ધન્યવાદ.